નમસ્કાર. ભારત ભારત છે કારણ કે ભારતની સંસ્કૃતિ અજોડ છે અને સંસ્કૃતિને કારણે આજે ભારત દુનિયામાં એક અજોડ દેશ છે. આજે સંસ્કૃતિની વાતો કરી, સંસ્કૃતિમાં આપણે જીવીએ છીએ અને માણસના જીવવાનો આધાર એની સંસ્કૃતિ, એની સભ્યતા, એની માન્યતા, એના રિવાજો, એની વચ્ચે માણસ જીવતો હોય છે અને એ માણસને સુખ આપી શકે. ને એટલે જ સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત તરફથી એક ગુણવત્તાવાળી લાઈફ, સંસ્કૃતિની સાથે એક બહુ સારું જીવન જીવી શકીએ એના માટે દર ગુરુવારે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખી આપણે વિચારોનું વાવેતર કરીએ છીએ. આજે એકોતેરમો thursday thought છે અને એમાં આપણે સંસ્કૃતિ, એનો એક અંગ્રેજી શબ્દ છે કલ્ચર, આ સંસ્કૃતિની આપણે વાતો કરવી છે. તમે જો અંગ્રેજીમાં કલ્ચર નાખો તો ગૂગલ તમને તુષારભાઈ કીધું એ બધું જણાવશે, પણ તમે ગુજરાતીમાં જો સંસ્કૃતિ નાખો તો એ કદાચ ઘણું બધું જણાવશે. સંસ્કૃતિ શબ્દ બહુ બહુ ગહન અને વિશાળ છે અને એટલે જ વિચારોના વાવેતરમાં એક માણસ તરીકે ધબકતા જીવવું હોય તો સંસ્કૃતિનો અહેસાસ કરવો પડે. એ દુહો હોય, એ પ્રાર્થના હોય, એ લોકગીત હોય, એ કલા હોય, એ સેવા હોય, એ સદભાવના હોય કે ઓલી પાઘડી હોય, એ આપણી સંસ્કૃતિની ઓળખાણ છે. આ આપણી સંસ્કૃતિની ઓળખાણ છે. આપણે જેમાં જીવીએ છીએ ને એને જ ન ઓળખતા હોઈએ તો આ આપણી સંસ્કૃતિ છે અને સંસ્કૃતિની ઓળખાણ થાય. આમ તો thank you Tusharbhai કે એણે વિષય આપ્યો તો ભારતની ભાતીગળ સંસ્કૃતિ, એટલે અમે આ વિષય તરફ, નકર અમને ખ્યાલ જ ન આવત. એ સંસ્કૃતિને ઓળખવા માટે આજે દુહા ગાયા, ગીતો ગાય, પ્રાર્થના કરી, એ સંસ્કૃતિની તમને અહેસાસ થાય ને એટલા માટે. અને આજના આ એકોતેરમાં થર્સડા થર્સડે થોટમાં મહેમાન તરીકે પધાર્યા છે Rotary three zero three three zero six ઝીરોના district governor માન્ય શ્રી તુષારભાઈ અને નેહલબેનને આપણે જોરદાર તાળીથી વધાવીએ.
રોટરીના માધ્યમથી એક સદભાવના, એક સરસ કામ, લોકોને ઉપયોગી થવું, માનવ કલ્યાણનું કામ એ રોટરીના માધ્યમથી કરી રહ્યા છે. એના વિશે તો જેટલી વાતો કરીએ તેટલી ઓછી. યાદ રાખજો, ભારત પોલિયો મુક્ત થયું છે એનો સૌથી વધુ શ્રેષ્ઠ કોઈને શ્રેય આપવો હોય તો રોટરી ક્લબને આપવાનો છે. એમના ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે. આજે બીજા એક મહેમાન ઉપસ્થિત છે, મહેશભાઈ અને પ્રેમિલા, પ્રમીલાબેન. તો મહેશભાઈ તો આપણા દાતા ટ્રસ્ટી છે ને બે પાંચ વર્ષ પછી પ્રેમિલા પણ દાતા ટ્રસ્ટી બનવાના છે. આ તો ખાલી ખાલી ભવિષ્ય ભાખું છું, બીજું કંઈ હું કહેતો નથી, કોઈ બીજો અર્થ ના સમજતા. આ તો વિચારો વાવવાનું કામ કરીએ ને. પણ આજે મહેશભાઈને એટલા માટે અહીંયા બોલાવ્યા છે ને એનું સન્માન એનો ભાવ તો હાર્દિકભાઈ પ્રગટ કરી દીધો. કારણ કેન્સરની છેલ્લી અવસ્થામાં માણસ જીવતો હોય, ડૉક્ટરે ના પાડી હોય, હવે જીવાય એટલું ઘેરે જીવાડો, અને ઘેરે રહેવાની વ્યવસ્થા ન હોય, કેન્સરની અસહ્ય પીડા હોય, એવા વ્યક્તિનું જીવન કેમ જીવાય? એવા વ્યક્તિને વિના મૂલ્યે રાખવા માટે અને તમામ સારવાર પેઇન ન થાય એની આપવા માટે અને સમાનથી જીવી શકે એવી વિનામૂલ્ય વ્યવસ્થા એમના માતૃશ્રીના નામે કેર સેન્ટર શરૂ કરીને કરી છે. મહેશભાઈ, તમને જેટલા અભિનંદન આપીએ તેટલા ઓછા છે. આ કરુણા, આ માનવતા, આ સદભાવના, આ સહયોગ, આ સહકાર એ ભારતીય સંસ્કૃતિના મૂળમાં છે મહેશભાઈ. અને આપણે સંસ્કૃતિ ધબકીએ છીએ અને ધબકતું કહેવાય. મહેશ હંમેશા ધબકતો હોય છે. મહેશનું નામ તુકારો કરું છું. મહેશ હંમેશા કોઈ પણ કામ હોય, કાલે રાતે ફોન આવ્યો કે સાહેબ આપણે આ કાલે શહીદ પરિવારો બધા આવે છે, તો મારે બધા પરિવારને પચીસ પચીસ હજાર રૂપિયા આપવા છે. દર વખતે આપે છે. પાછું કે આ વખતે પણ એવા બાળકો હોય તો એને ભણાવવા, જ્યાં સુધી ભણે ત્યાં સુધી હું ભણાવી દઈશ આ જવાનના પરિવારને, એ હું દત્તક લઈશ. એના કરતાંય મહેશભાઈને બોલાવવાનો મારો આજનો બીજો આશય હતો. એની જ્યારે આ દવાખાનાનું ઉદ્ઘાટન થયું કેર સેન્ટરનું, ત્યારે હું ગયેલો. મેં મહેશના મમ્મીને અભિનંદન આપ્યા, કારણ કે આખું કેર સેન્ટરનું નામ છે લીલાબેન જીવનભાઈ રામાણી આ પેલેટિવ કેર સેન્ટર. એટલે મેં લીલાબેનને અભિનંદન આપ્યા. અભિનંદન તમને કે તમને આવા દીકરાઓ મળ્યા છે.
ત્યારે એણે એવું કીધું કે કાનજીભાઈ, મારી પ્રેમિલા છે ને એ પ્રેમિલા છે. મારા સાસુ એટલે પ્રેમિલાના દાદી સાસુ અને દાદી સાસુના દેરાણી, એ દાદા ઓફ થઈ ગયા, તો બે વડ સાસુને પ્રેમિલા પોતે ઘરમાં એક ભગવાનની માફક રાખે છે. એ આ પ્રેમિલા છે. આ આપણી સંસ્કૃતિ છે અને પ્રેમિલા પ્રેમિલા છે. ખરેખર પ્રેમિલા કોઈક નસીબદાર માણસને નામ જેવા ગુણ હોય છે, તારામાં એવા ગુણ છે. અમે તને આજે વિશેષ અભિનંદન આપીએ છીએ. સવજીભાઈ, તમામ ટ્રસ્ટીઓ, ગત ગુરુવારનો વિચાર અંકિતે બહુ સરસ રજૂ કર્યો. એને એક ટેગલાઇન હતી કે બીજાની ઈર્ષા કરવીને એ વિકૃતિ છે. એક શબ્દ હતો ને, ઈર્ષા ન કરવી, પણ વિકૃતિનો વિરોધી અર્થ સંસ્કૃતિ છે. બીજાની ઈર્ષા ન કરવીને એ ખરી સંસ્કૃતિ છે. આ આપણે શીખવાનું છે. સાહેબે બહુ સરસ તમને સમજાયું કે સંસ્કૃતિ એટલે શું. સંસ્કૃતિ બહુ વિશાળ અર્થમાં છે અને કલ્ચર એ આપણે બધા સમજી ગયા છીએ. કલ્ચર છે ને એકાદા માટે આપણે જલ્દી બોલીએ છીએ કે હમણાં મોબાઈલનું કલ્ચર છે, સોશિયલ મીડિયાનું કલ્ચર છે, માવાનું કલ્ચર છે. કેવો માવો ખાવાનો? હમણાં મેં આવતા હતા જયશ્રીએ બતાવ્યું તો આખા મોટા ઠેલા ભરીને ચોપાટી પાસે રોડ ઉપર ઊભા છે લોકો, તરત લેતા જાય. જુઓ તો ખરા, વરાછા રોડ પર માવાનું કલ્ચર ઊભું થયું છે. આ કલ્ચરને ગુજરાતી આપણી સંસ્કૃતિ છે અને સંસ્કૃતિ એટલે આપણે કેવું જીવીએ છીએ એ આપણો પહેરવેશ હોય, આપણી ભાષા હોય, આપણી જીવનશૈલી હોય, આપણા રિવાજો હોય, આપણી રૂઢિઓ હોય, આપણી માન્યતા હોય, આપણે કેવું જીવીએ છીએ એ આપણી સંસ્કૃતિ છે. અને સંસ્કૃતિ આપણી ઓળખ છે. તમે ગમે ત્યાં જાઓ, ફરવા જાઓ ને વિદેશની ધરતી પર જાઓ, આ મોટા અવાજે કોઈક બોલતું હોય તો ગુજરાતી છે એવું આપણે સમજીએ છે ને. ટોળામાં રહેતું હોય સમજવું ગુજરાતી, એ આપણું કલ્ચર છે, એ આપણી સંસ્કૃતિ છે. અરે સુરતની પેલી ગાળ દેવાની એક સંસ્કૃતિ છે, દરેકની ઓળખાણ હોય. રાજકોટમાં બપોરે બે કલાક ઊંઘી જવાની સંસ્કૃતિ છે. અમદાવાદમાં જાઓ તો મહેમાનને સિટી બસનો નંબર આપી દેવાની સંસ્કૃતિ છે. દરેક દરેકના એ વ્યક્તિ હોય, એનું પરિવાર હોય, એક શહેર હોય કે બીજા રાજ્ય હોય કે બીજા દેશ હોય, એ દરેક દેશ, રાજ્ય, સમાજ અને શહેરની પોતાની સંસ્કૃતિ હોય છે અને સંસ્કૃતિથી ઓળખાતા હોય છે. ઘણી વખત કહીએ કે પેલા ભાઈ કેવા, તો કે બહુ સંસ્કારી છે. એટલે હું તો એ સંસ્કૃતિ, સભ્યતા એ પ્રમાણે એ જીવે છે. દરેકની એક આગવી ઓળખ હોય છે, એને સંસ્કૃતિ કહેવાય. સંસ્કૃતિ આપણી ઓળખ છે. આપણે ઝડપથી આજે આટલી વાતો કર્યા પછી જો વિચાર આપવો હોય તો એમ આપી શકાય. બરાબર યાદ રાખજો, આજે તમને કંઈ સમજાવવું નથી. સંસ્કૃતિ તો કદાચ વર્ષો સુધી બોલ્યા કરીએ ને તો માણસને જીવન જીવવાની વિવિધતા ખૂબ છે. અને એટલે જ સાહેબે વિષય આપ્યો તો ભારતની ભાતીગળ સંસ્કૃતિ. તમે સાઉથમાં જાઓ તો એનો પહેરવેશ, ખોરાક, રિવાજ બધું અલગ. તમે કાશ્મીરમાં જાઓ તો એનો લોકોનો પહેરવેશ, રિવાજ, ખાવું પીવું બધું અલગ. દરેક માણસ પોતાની સંસ્કૃતિમાં જીવતો હોય છે. આપણે પણ આપણી ગુજરાતની સંસ્કૃતિ અલગ છે, એમાં જીવીએ છીએ. આટલી વિવિધતાવાળી સંસ્કૃતિ કોઈ દેશમાં નથી, એ ભારત દેશમાં છે, એટલે એને અજોડ ભારત કહેવાય છે. આપણે સમજવાની જરૂર છે. સંસ્કૃતિને જો વિચારમાં આપવો હોય તો એમ કહેવાય, સંસ્કૃતિ એ માનવ સમૂહની ઓળખ છે. આ સમૂહ કેવો, આ સમૂહ કેવો, કઈ રીતે ઓળખાય? જેમ વ્યક્તિને નામ હોય છે ને એમ સમૂહ ભેગો થાય તો એની સંસ્કૃતિથી ઓળખાતું હોય છે. તો સંસ્કૃતિ એ માનવ સમૂહની ઓળખ છે, તે માણસને જીવતા શીખવાડે છે. માણસ જન્મે ને તો માત્ર માતા પિતાના ડીએનએ લઈને જન્મે છે, સિવાય માણસ પાસે કશું હોતું નથી. કેવા કપડાં પહેરવા, કેમ બોલવું, અરે જમવા કેમ બેસવું, કોઈની સાથે કેમ વાત કરવી, કેમ જીવવું, એ તો સંસ્કૃતિ માણસને શીખવાડે છે. આપણે બધાએ આવા કપડાં પહેર્યા છે, એ આપણી સંસ્કૃતિ છે. તો સંસ્કૃતિ આપણને જીવતા શીખવાડે છે કેમ જીવવું. અને એટલે જ બીજા રાજ્યો કરતાં ગુજરાત થોડુંક પ્રોગ્રેસિવ છે, ગુજરાત થોડુંક એક્ટિવ છે, કારણ કે આપણી એવી સંસ્કૃતિ છે. બીજા રાજ્યોમાં એવું ન હોય, કારણ કે એની એ સંસ્કૃતિ છે. એટલે સંસ્કૃતિ એ માનવ સમૂહની ઓળખ છે, તે માણસને જીવતા શીખવાડે છે. આ બરાબર સમજવાનું છે. અને આમ જો તમે વિદ્યાર્થીઓનું શિક્ષક હોવ તો સંસ્કૃતિના બાબત લક્ષણો પણ છે, આપણે સમજવા જેવા છે. આ સંસ્કૃતિને નજીકથી સમજો તો એમાં ધબકો. અને સંસ્કૃતિ એ માણસે જીવવા માટે બનાવેલી વ્યવસ્થા છે, એને વળગી ના રહેવાય.
અને ખરેખર આપણી ભારતની સંસ્કૃતિમાં ધાર્મિક સંસ્કૃતિનો પ્રભાવ છે, પ્રભાવ છે. એટલે સંસ્કૃતિ ઘણી વખત રૂઢિમાં, કુરિવાજોમાં એ આપણને પરેશાન પણ કરતી હોય છે. એટલે જે જે રીત રિવાજ નડતા હોય એને દૂર પણ કરતા જવા જોઈએ અને આગળ વધતું જવું જોઈએ. એટલે સંસ્કૃતિનો પહેલો પ્રકાર પ્રકાર ના કહી શકાય, એનું લક્ષણ કહી શકાય કે સંસ્કૃતિ લર્ન, શીખવાની વસ્તુ છે. માણસ જોઈ જોઈને માણસ તરીકે જીવતા શીખે છે. માણસ શીખે, લર્ન છે. સંસ્કૃતિ શેર છે, શેર એટલે વહેંચવું. અને ખરેખર આ ભારતની સંસ્કૃતિ જો ટકી હોય તો એ ખરેખર લોકકલા, ડાયરો, કથાઓ અને ઘણા વાહકો છે. આપણે પછી વાત કરીએ. સંસ્કૃતિ શેર, વહેંચવાની છે. આપણી ભવાઈ, એ ભવાઈ ન હોત તો આપણે કેટલું બધું ઓછું જાણ્યું હોત. તમને ક્યારે કલ્પના આવે છે? એ ભવાઈ. સંસ્કૃતિ એક સામાજિક, સોશિયલ, કેમ જીવવું. ખરેખર તો આખી જીવ સૃષ્ટિમાં માણસની સંસ્કૃતિ છે, કારણ કે આપણે આપણી રીતે જીવીએ છીએ. દરેક જીવ, આપણે એક વસ્તુ યાદ રાખજો, દરેક જીવ એ પ્રકૃતિ જીવી છે, પ્રકૃતિ પ્રમાણે જીવે છે. દરેક જીવ એ પ્રકૃતિ જીવી છે. એક માણસ જ સંસ્કૃતિ જીવી છે કે પોતાની રીતે સંસ્કૃતિ ઊભી કરી. આપણે કાંઈ નહોતા અને એક જગ્યાએ ખેતી કરવા ભેગા થયા અને એ સમૂહ થયો. એ સમૂહને જીવવા માટે જે નિયમો બન્યા, જે સભ્યતા બની, જે રિવાજ બન્યા, જે રૂઢિ બની, જે હતું એ પહેરતા થયા, એ આપણી સંસ્કૃતિ. તો આ સંસ્કૃતિ વહેંચવાની છે, એ પણ એનો છે. સંસ્કૃતિ સતત બદલાય છે. ખ્યાલ આવે છે? સંસ્કૃતિ સતત બદલાય છે. આપણે ગામડામાં હતા તો ગ્રામ્ય સંસ્કૃતિ, હવે ખરેખર આખા ભારતની સંસ્કૃતિ શહેરી સંસ્કૃતિ તરફ જઈ રહી છે. ગામડામાં આપણો પહેરવેશ અલગ હતો, રહેવાનું અલગ હતું, આપણી કૃષિ સંસ્કૃતિ અલગ હતી, એ ગામડાની સંસ્કૃતિ હતી. સંસ્કૃતિ સતત થોડી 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 બદલાઈ રહી છે અને બદલાતી સંસ્કૃતિ સાથે જીવવાનું હોય. આપણે લગ્ન થતા તો લાજ કાઢીને કરતા હતી, આપણી સંસ્કૃતિ હતી. હવે શુક્રવાર નથી કરતા. લગ્ન હતા, પેલી વરમાં કે કન્યામાં વરઘોડો કે ફુલેકું નીકળે તો ઓલો દીવડો લઈને નીકળતી. શુક્રવાર લાઇટ જ નહોતી, એક કન્યામાં લાઇટ જોઈ એટલે હતું. પણ હવે તો આપણે પકડી પકડી રાખીએ તો એ રૂઢિ બને. અરે કન્યાને વળાવતા ત્યારે એને ફાનસ આપતા, કારણ કે જાન રસ્તામાં હોય તો કમસે કમ એને જમતી વખતે અંજવાળું રહે. હવે તો ફાનસને બદલે ટ્યુબલાઇટ આપવા માંડ્યા છે.
સંસ્કૃતિ ધબકવા માટે છે, એટલે તો જેટલી વાતો કરીએ તેટલી ઓછી. સંસ્કૃતિ ડાયનેમિક, સતત પરિવર્તનશીલ છે. ચાલો ઝડપથી આગળ વધીએ. આપણા મનમાં બે પ્રશ્ન તુષારભાઈ થાય કે આટલા બધા આક્રમણ થયા, આટલા બધા આક્રમણ થયા તોય આપણી સંસ્કૃતિ ટકી કેમ? બહુ આક્રમણ થયા છે ને, સંસ્કૃતિને મિટાવી દેવા માટે મંદિરો તોડી નાખ્યા, કાંઈ ન રહેવા દીધું, છતાંય આપણી સંસ્કૃતિ ટકી, અજોડ છે, રંગીન છે, ભાતીગળ છે અને માણસને જીવવા માટેનું પ્રોપર વાતાવરણ આપણી સંસ્કૃતિમાં છે. આવી સંસ્કૃતિ ટકી કેમ? અને સૌથી જૂની સંસ્કૃતિ છે, ટકી કેમ? તો સંસ્કૃતિ ટકી કારણ કે એના વાહકો મજબૂત હતા. પેઢીઓ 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 પછી સંસ્કૃતિ એની કેમ રહી? એના માટે એક આ વિચારનું બીજું મુખડું એ આપી શકાય. બહુ સરસ છે આ સંસ્કૃતિ ટકી એનું એક કારણ ભાષા, કલા, રિવાજ, ધર્મ એ સંસ્કૃતિના મુખ્ય વાહકો છે. ભાષા, કલા, રિવાજ, ધર્મ એ સંસ્કૃતિના વાહકો છે. ભાષા એટલે સાહિત્ય, ભાષા એટલે એમાં બધું આવી ગયું, કવિ કવિતા પણ આવી ગઈ, જે લખીએ તે બધું, બોલીએ તે બધું. અરે જ્યારે લખવાનું નહોતું ને ત્યારે સંસ્કૃતના શ્લોક પંડિતો પેઢીઓ ટુ પેઢીઓ ગોખી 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 આ સંસ્કૃતને જીવાડ્યું છે. લખવાનું નહોતું ત્યારે યાદ રાખીને આપણી સંસ્કૃતિ ટકાવી છે. એટલે સંસ્કૃતિ ટકવા માટેનું સૌથી મોટું હોય તો એ ભાષા છે. સંસ્કૃતિ ઓળખવા માટે ને સંસ્કૃતિ ટકાવવા માટે બીજું સૌથી મોટું હથિયાર હોય તો એ કલા છે. એ કલા કૌશલ્ય, કલા આર્ટ્સ હોય, કલા પરફોર્મ હોય, કલા ભવાઈ કલા છે, ભવાઈ હતી એ કલા છે. તમામ પ્રકારની કલા આજે પણ તમે ચિત્રો જુઓ ને તો ખબર પડે કે આદિવાસી ચિત્રો છે. એ કલા, પેઇન્ટિંગ, શિલ્પો એને કારણે પણ ટકી. ત્રીજું ટકવાનું કારણ છે રિવાજ. શબ્દો તો ચાર જ લખ્યા છે પણ એનો મોટા અર્થમાં છે. રિવાજ એટલે આપણી રૂઢિઓ, આપણી માન્યતાઓ, આપણી સભ્યતાઓ. આ રિવાજને કારણે ગમે એટલા આક્રમણ થયા તો ફરી પાછા આપણા પ્રસંગો, આપણા રીત રિવાજ, આપણા પરંપરા પ્રમાણે જીવતા રહ્યા, એટલે આપણી સંસ્કૃતિ ટકી. અને સંસ્કૃતિ ટકાવવા માટેનું સૌથી મોટું આપણી ભારતીય સંસ્કૃતિમાં પ્રભાવ હોય તો એ ધર્મનો છે, ધાર્મિક બાબતનો છે. એટલે ધાર્મિક ધર્મને કારણે આપણી સંસ્કૃતિ ટકી અને ધર્મ પણ ટક્યો સંસ્કૃતિને કારણે.
ધર્મ એટલા બધા ફાટાઓ પડ્યા, એટલા બધા ફાટાઓ પડ્યા, તોય આપણો ધર્મ ટક્યો, આપણી સંસ્કૃતિ ટકી, કારણ કે આપણી સંસ્કૃતિ મજબૂત છે. હમણાં એક હું જોતો હતો આ સંસ્કૃતિ વિશે, ત્યારે બહુ સરસ એક દાખલો આપ્યો. આપણે છે ને ભારત બધી બધા ધર્મ બધી બાબતને હંમેશા અપનાવી છે. આપણે આવા કપડાં પહેરીએ તો ખાલી કોઈ છડ્ડો પહેરીને આવ્યો હોય તો આપણે વાંધો હોય, પહેરે, આપણે જઈએ છીએ ને. ભારતમાં કોઈ આ ભગવાનને માને તોય ચાલે, કોઈ આ ભગવાનને માને તોય ચાલે, કોઈ આવી ભાષા બોલે તો ચાલે, કોઈ આવી ભાષા બોલે તો ચાલે, કોઈ આવું ખાય તો ચાલે, કોઈ આવું ખાય તો ચાલે. બધું પ્રકારનું ભારતમાં છે ને તોય ભારત છે. એનો એક દાખલો એ આપ્યો કે વિદેશી સંસ્કૃતિ તીડની માફક છે. તીડ એ સીધું ઉડે, આ વિદેશી સંસ્કૃતિ છે. ભારતની સંસ્કૃતિ મધમાખી જેવી છે. હું દોડે છે ને ક્યાં જાય છે ખબર ન હોય. જોઈજો, ગણ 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 થાય. એ હામ હામી હાલતી હોય, ઉપર નીચે હાલતી હોય, છતાંય એ ઝુમખું આમાં ઉડતું ઉડતું ગતિ કરે છે અને મધ આપે છે. ભારતની સંસ્કૃતિ મધમાખી જેવી છે એટલે ટકી છે. મધમાખી છે, ખુલતું જ નથી. આટલી વિવિધતા, આટલો વિરોધાભાસ સામ સામે, તોય ટક્યા છે, કારણ કે ભારતની સંસ્કૃતિ મધમાખી જેવી છે. બીજું એક મહત્વનું છે કે આપણી સંસ્કૃતિ એટલી મહાન કેમ છે, કેમ દુનિયાને પ્રભાવિત કરે છે, કેમ ભારતની બહારના લોકો આપણા પરિવાર ભાવનાને સમજવાની કોશિશ કરે છે, કેમ બહારના લોકો આપણા યોગને સમજવાની કોશિશ કરે છે, આપણી સંસ્કૃતિ આટલી બધી મહત્વની કેમ છે? તો એનું બીજું કારણ એ છે કે જીવન, આપણી સંસ્કૃતિ કેમ જીવાય એવું શીખવાડે છે. બીજા કોઈ દેશમાં જીવનની નથી. જોજો, આપણે કેમ જીવવું, દીકરીએ કેમ રહેવું, દીકરાએ કેમ રહેવું, પરિવાર ભાવના છે. અરે લગ્ન વ્યવસ્થા એ આપણી સંસ્કૃતિ છે. દુનિયાના એક પણ દેશમાં આપણા ગુજરાતની લગ્ન વ્યવસ્થા જેવી ક્યાંય લગ્ન વ્યવસ્થા નથી. ટકવું દાંપત્ય જીવન, આપણી લગ્ન વ્યવસ્થા મજબૂત છે ને એટલે ટકે છે. આવી લગ્ન વ્યવસ્થા ક્યાંય નથી. એટલે આપણી સંસ્કૃતિ જીવન, સદભાવના, માનવતા એ આપણી સંસ ભારતીય સંસ્કૃતિના મૂળમાં છે. આવી સંસ્કૃતિ ક્યાંય નથી. સદભાવના, આપણે કોઈ પણ કામ કરવું હોય તો પૈસા દોડતા લોકો આપે, કોઈ પણ કામ કરવું હોય તો દોડીને લોકો આવે. આ જે સદભાવના છે, આ માનવતા છે, આ આખી સંસ્કૃતિ આપણને જીવાડે છે, એ ભારતીય સંસ્કૃતિના મૂળમાં છે. અને છેલ્લું વાક્ય કહી દઉં આ thursday thought માટે કે સંસ્કૃતિ સતત ચાલતી પ્રક્રિયા છે, સંસ્કૃતિ સ્થિર નથી. થોડો થોડો બદલાવ આવ્યો આપણને ખબર ન પડે. આ મોબાઈલ કલ્ચર આવ્યું આપણને ખબર પડી આવી ગયું, એમ ઘણું છૂટી ગયું. તો સંસ્કૃતિ સતત બદલાતી રહે, ડાયનેમિક છે. સંસ્કૃતિ સતત ચાલતી પ્રક્રિયા છે અને સંસ્કૃતિ માણસને જીવતા શીખવાડે છે. નવું આવે, જીવતા શીખો. આ આપણી સંસ્કૃતિ છે અને એમાં આપણે જીવવાનું છે. તો thank you very much આ સરસ મજાની સંસ્કૃતિના કાર્યક્રમમાં આવવા બદલ. અને થોડીક વાત એટલા માટે કે ઓચિંતા ગઈકાલે સ્થળ બદલવું પડ્યું, કારણ કે ખાડીના પાણી એટલા બધા આવી ગયા. વરાછા બેંકે તમે આવ્યા હોત તો અમારે ત્યાં લઈ જાઓ, એટલી બધી હોડી અમને ન મળી કે તમને કોરા લઈ જવા. પછી ફેરફાર કર્યો કે આપણે અહીંયા રાખીએ. પણ તમારી જાણ ખાતર, બિલાડી સાત ઘર બદલે ત્યારે આંખો ખુલે. આ સાતમું ઘર છે. અમે પેલા ઓફિસમાં thursday thought શરૂ કર્યો, ભાવેશભાઈના બધાએ ત્યાં બેઠા છે. પછી પહેલે માળે દાદર પાસે કર્યો, પછી હોલ જેવું હતું ત્યાં કર્યું, પછી નીચે આપણે ઓડિટોરિયમની આગળ ચોથું કર્યું, પાંચમું આપણે હેપીનેસ બેન્ક્વેટ હોલમાં કર્યું, છઠ્ઠું વરાછા બેંકમાં કર્યું અને સાતમું સ્થળ આપણું આજ સૌરાષ્ટ્ર ભવન છે. એટલે હવે આપણી આંખો ખોલવાની છે. ફરીવાર આવતીકાલે કારગિલ વિજય દિવસ છે. એક રાષ્ટ્રીય ભાવના હંમેશા માણસમાં ઇનબિલ્ટ હોય છે, એ આપણી સંસ્કૃતિ છે. એટલે આવું સરસ કાર્ય સુરતમાં થઈ શકે છે આ બધાના સહકારથી. અને મને ખૂબ આનંદ થાય કે આપણી યુવા ટીમે આવતીકાલે આ સ્થળે એક મહા રક્તદાન શિબિર રાખ્યો છે વરાછા બેંકના સહયોગથી. આપણે બધા મુલાકાત લેજો, રક્તદાન કરી શકે અને રક્તદાન પણ કરાવજો, કારણ કે એક નાગરિક તરીકે ધબકવા માટેનું એક આપનું નિમિત્ત એટલે આવતીકાલનો કારગિલ વિજય દિવસ છે. તો એ બધાને વિનંતી. અને આખી ટીમ જે કામ કરે છે તે યુવા ટીમ છે, અમારા દિલીપભાઈ છે, ભાવેશભાઈ, હાર્દિક, બધા બધા જેટલા નામ લે એટલા એટલી બધી સરસ મહેનત કરી રહ્યા છે, એને જોરદાર તાળીથી વધાવવાની. મારે તુષારભાઈ બેઠા છે ને ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે સાહેબ, અહીંયા rotary club rotary club Surat ઈસ્ટના પ્રફુલભાઈ પણ છે, રોટરી ક્લબ સુરત મેટ્રોના અમારા સંજયભાઈ પણ છે, અને પાસ પ્રેસિડેન્ટ તો ઘણા બધા છે. અને આખી આજે રોટરી રોટરી દેખાય છે, એટલે એકવાર રોટરીને જોરદાર તાળીથી વધાવીએ. કાલે સવારે તિરંગા યાત્રા સાડા નવથી સાડા દસ અહીંયા આવશે. સરસ મજાની ઈ બાઇકમાં છોકરાઓ હશે ને શહીદ પરિવારો જીપમાં અને મહેમાનો બેઠા હશે ને બાકીના આપણે ફોર વ્હીલમાં હશું. એ તિરંગા યાત્રા Rotary Club of Surat East અને Rotary Club of Surat East તરફથી છે, એમને આપણે તાળીઓથી વધાવીએ.
કાલે જે સવારે વિમાન છે ત્યાં પુષ્પાંજલિ થશે, એ પુષ્પાંજલિ માટે પણ અમારી rotary club of Surat metro અને Rotary Club of Surat metro અને યુવા સાંસ્કૃતિક ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી એ પુષ્પાંજલિ કાર્યક્રમ છે, તો એ ક્લબને પણ આપણે જોરદાર તાળીથી વધાવીએ. બસ આપણે સાથે રહીને ધબકીએ, સંસ્કૃતિમાં જીવીએ, પણ એ સંસ્કૃતિ જ્યારે રૂઢિ બની જાય, એ સંસ્કૃતિ જ્યારે નડતી થાય તો બદલાવ લાવવો. એવું ક્યારેય ન માનવું કે આમ કરીએ તો એ ધર્મની વાત છે. ના, એ જીવવા માટેનું સાધન સંસ્કૃતિ છે. એટલે કોઈ પણ પોતાને નડતું હોય, પરિવારને નડતું હોય, તો એ સંસ્કૃતિમાં પરિવર્તન પણ લાવતું જવું જોઈએ. બસ એવા જ સરસ સંદેશ સાથે આજની વાત પૂરી કરીએ છીએ. Thank you very much.
આ હોલમાં બેસીને.
આ રમણીકભાઈની વાત ઉલ્લેખ કરવાનો રહી ગયો, પણ એટલે જ બોલાવ્યા હતા. એ કલા કેટલી ધબકતી હોય, એના પચીસ ચિત્રકારોએ પોતાના ઘેરે એક એક મોટું પેઇન્ટિંગ તૈયાર કર્યું છે. એટલું ઓફિસમાં રાખી શકાય, મોટા બંગલામાં રાખી શકાય. તો એક પેઇન્ટિંગ એક લાખમાં દાતાને આપશે ને પચીસ લાખ રૂપિયા આ શહીદ પરિવારોને આપવા માટે એ જય જવાન નાગરિક સમિતિને આપશે. કાલે એક બે મહિના પહેલાં કલર ટેક્સવાળા જયંતિભાઈ જરીવાલા તરફથી અગિયાર લાખનો ચેક જય જવાનને મળેલો. એ કરવા માટે એની જાણ કે જેના થ્રુ આવ્યા એ રમણીકભાઈ ઝાપટિયા હતા. તો માણસ ધંધો શું કરે છે, વ્યવસાય શું કરે છે, શું કામ કરે છે એ અગત્યનું નથી. સારું જીવવું હોય, ગુણવત્તાવાળું જીવવું હોય તો આપણી સંસ્કૃતિની સાથે તાલ મિલાવીને જીવીએ તો આપણે વધુ સુખી રહી શકીએ. Thank you very much.